છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં Bagdana નો વિવાદ ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે. એ માંડ માંડ થાળે પડ્યું હતું ત્યાં ParsottamSolanki એ ધોકાવાળું નિવેદન આપ્યું અને બાદમાં AhirSamaj નારાજ થઈ ગયો છે. હવે આહિર સમાજે પરસોત્તમ સોલંકીના નિવેદન પર પ્રતિક્રિયાઓ આપી છે અને બાદમાં કોળી સમાજના લોકો આહિર સમાજના લોકોના નિવેદનો સામે પ્રતિક્રિયાઓ આપી રહ્યા છે. એવામાં દેશભરમાં એક અન્ય મુદ્દો પણ ચર્ચામાં રહ્યો, UGCનો. જો કે સુપ્રીમ કોર્ટે UGC પર રોક લગાવી દીધી છે હાલ પૂરતી, પરંતુ તે ચર્ચાનો વિષય હજુ બની રહ્યો છે. જો કે ગુજરાતમાં આ ચર્ચાનો વિષય એટલું નથી રહ્યો, કારણ કે ગુજરાતમાં આપણે Bagdana વિવાદમાં પડ્યા છીએ અને આ વાત હું નહીં પરંતુ એક Maldhari યુવક કહી રહ્યા છે. Maldhari યુવકે તમામ જે કોળી સમાજના નેતાઓ Bagdana વિવાદમાં નવનીત બાલધિયાને ન્યાય અપાવવા માટે ભેગા થયા હતા તેમનું એક બીજું સ્વરૂપ બતાવ્યું છે અને તેમણે નેતાઓનો અરીસો બતાવ્યો છે કે ખરેખર આ નેતાઓ કેવા છે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ChakrawatNews, હું તમારી સાથે હેમંત. Maldhari યુવકનો એક વિડીયો સામે આવ્યો છે જેમાં તેમણે Bagdana વિવાદ અને UGC પર વાત કરી રહ્યા છે. તેમણે કહી રહ્યા છે કે દેશભરમાં UGCની આવડો મોટો કાયદો આવ્યો અને આ કાયદા પર સુપ્રીમ કોર્ટે રોક પણ લગાવી દીધી, પણ આપણે કોળી અને આહિર કરવામાં જ રહી ગયા. આ કાયદો આપણા માટે હતો પરંતુ આપણા કોઈ આપણી માટે લડ્યા જ નહીં. સુપ્રીમ કોર્ટે આ કાયદા ઉપર હાલ રોક લગાવી દીધી છે અને આ આપણા ઓબીસી લોકો માટે હતો, પરંતુ કયા ઓબીસીના નેતાઓ આપણા માટે આ કાયદાને લઈને બોલવા આવ્યા? અહીં સાંભળો, આ Maldhari યુવકે KoliSamaj અને AhirSamaj વચ્ચે જે ચાલી રહેલો વિવાદ છે તે વિશે લોકોને અરીસો બતાવતા શું કહ્યું.
જય હિન્દ મિત્રો. Bagdana જે વિવાદ થયો, જે ઘટના બની, એ માંડ શાંત થવાની તૈયારીમાં હોય ને ત્યાં કાંઈક ને કાંઈક ઉછળે. ધોકા ઉપાડવા છે, એમે બંગડીયું નથી પહેરી. એટલે આ ભાઈ કોઈને ધોકા નથી ઉપાડવા અને કોઈએ બંગડીયું નથી પહેરી. હવે એ બધું સાઈડમાં રાખો અને એક થાવ. અને જે આ કાયદો હમણાં જે આવ્યો હતો ને UGC, stay લાગી ગયો. તેમે હું કોળીને આયર ને રબારીને ભરવાડ કરવામાં રહ્યા, સ્ટે લાગી ગયો. એ તમારા ને મારા હક માટે હતો. એના હાટું બધા નેતા ને બધા આગેવાન ઊભા થઈને એક હારે લડો ને.
અહીંયા જવાય ને, અને તમારું ને મારું બેયનું હકનું છે. ઓબીસી એસસી એસટી માટે માઇનોરિટીવાળા. અને હા, હમણાં ઓલું જંગલેશ્વરમાં અહીંયા કંઈક રાજકોટમાં કે અહીંયા જે ડિમોલેશન થાય છે, આયરના ને કોળીના જ મકાનો છે, ઘર વિહોણા થઈ ગયા બિચારા, કોઈ ભાડે મકાન નહીં થાપતું. અહીંયા કોક જઈને અહીંયા કોક એ આંદોલન કે આને બધું કરાવો ને, અહીંયા કંઈક મથો ને, તમારો ને મારો બે સમાજ છે, પણ એ તો કરવાનું નથી. આમાં તમે Bagdana ઘટનામાં કોળી અને આયર બે હામા હામા આવીને તમે કરી શું લેશો એ મને કયો પેલા. થાશે શું આ અત્યારે જેટલું આ ઉપાડીને લઈને મૂક્યું છે એનું થાશે શું? રિઝલ્ટ તો છેલ્લે ઝીરો જ છે ને. એકયનું તો સારું તો થવાનું જ નથી, પહેલી જ વાત એ. સારું 0% નથી થવાનું અને ખોટું તો 99% થવાનું. તમને ખબર છે ને મને ખબર છે. અને જે આ UGC કાયદો જે આવ્યો હતો તમારા ને મારા માટે હતો, એના વિશે કોણ એક પણ ઓબીસીમાં 146 જ્ઞાતિ આવે, 146 જ્ઞાતિમાંથી કોણ એવો ભડવીર જે નેતા એક પણ બોલ્યો? ટોટલી સમાજનો નેતા 146 જ્ઞાતિમાં જેટલા નેતા આવે છે, જેટલા આગેવાન આવે છે, કોણ બોલ્યું? એક સિવાય એક ચિરાગ ઝાલા. પણ અહીંયા નહીં, સમાજનું હોય તો સમાજનું આમ કરવું છે ને તેમ કરવું છે ને, એટલે આ ભાઈ એમાં એકયનો ફાયદો નથી, બે નુકસાન છે. આ કાલ સવારે સુધી જે બધા જે આ સરકારનું જે સમર્થન કરતા હતા એ આમ કરશે, 200 રૂપિયા પેટ્રોલ ચૂકવવા તૈયાર છે, એ 200 રૂપિયાના ભાવનું કદાચ 2500 રૂપિયા ગેસ સિલિન્ડરના થાય ને તો એ દેવા તૈયાર છે, પણ અમારે તો આ જ જોવે. હવે એના એ લોકો આજ એમને ગાળું દે છે ને એમના પૂતળા હળગાવે છે. અને હમણાં આ આપણે કર્યું ને તો આપણે દેશ વિરોધી, દેશદ્રોહી. હવે જાગો, આ સમાજ સમાજ નથી કરવાની જરૂર. તમે હજુ તો ઘણા ખરા ને એ નથી ખબર. હા, હું આમ મૂછે વળ દેતા હશે, મૂછ ચડાવતા હશે, મૂછ આંકડા રાખવાના. એટલે આ ભાઈ હજુ તને ને મને બેયને ઓબીસીમાં જ ગણ્યા છે. અને મનુસ્મૃતિમાં આપણે શૂદ્ર, સંવિધાનિક રીતે ઓબીસી પછાત વર્ગ, એ ખબર છે?
હું ત્યાં વળ દેવી, એ કરવાની કાંઈ જરૂર નથી. અત્યારે આ જેટલા ઓબીસી એસસી એસટીના જે નેતાઓ છે એ ઠેકીને એક છાતી ઠોકીને કેમનો વિરોધ કર્યો? સ્ટે લાગી ગયો. અને હું તો UGC ના સમર્થનમાં છું. I support UGC. હવે આવું ને આવું ક્યાં ખૂંદી હાલવા દેશો? અને આ જે સમાજ પાસે 5-25 રૂપિયા જે આગેવાન છે, એની પાસે 5-25 રૂપિયા છે, એ તો હાલો એ બધું કરશે અને બધું કરી શકશે. જે આ સમાજમાં બધાય હરખા હોતા નથી. અને ક્યાં ખૂંદી આ સમાજ સમાજ રમશું? અને હજુ તો આ ખરેખર હજુ તો આ ખબરે નહીં હોય કે UGC શું આવ્યું ને શું વહી ગયું ને ક્યાં લગાડ્યું ને શું કર્યું ને ઢીકડું કર્યું ને, હજુ ખબરે નથી પડી. અને ઉઠ્યા તો આપણે હાથીને ફાડ નાખી એવી વાતો કરવી છે એવી. અને આ જે વટથી કહેતો ને કે અસલા ને અસલા, તો ભાઈ તને એ ગણ્યો છે ને મને એ ગણ્યો છે. ઓબીસીમાં તમે આવો છો ને હું ઓબીસીમાં આવું છું. અને મનુષ્ય રીતે જે રહ્યા ને એમાં આપણને શૂદ્ર ગણ્યા છે. એટલે કહું છું કે આયર, કોળી, રબારી, ચારણ, ગઢવી, ભરવાડ, નાનો ભાઈ, મોટો ભાઈ કે ભાઈ હય હુતાર, પ્રજાપતિ, બધાય જાગો, બધાય એક થાવ અને બધાય પોતપોતાના સમાજના નેતાને કયો કે આ વસ્તુ થવી જોઈએ અને ન થાય તો તમે રાજીનામું આપી દો પદ ઉપરથી. શું કામ એ ન રવા દે? તમારી ને મારી આ ઇન્ડિયામાં 85% છે આપણે, 85% તોય શું એના ઈ દી. પણ ક્યારે કે આયરે કોળીનું નામ લીધું તો કોળી એક હામટો ઉપડી જાય છે અને કોળી અન્ય સમાજનું લે છે તો એ ઉપડી જાય છે. મૂળ સમાજ સમાજ હાલે. તમારો ને મારો બધે ઉપયોગ થયો છે, ઓબીસી એસસી એસટી વાળાનો બધે ઉપયોગ થયો છે, પેલાય થતો તો અત્યારે થાય છે અને આમ નામ કરશું ને તો ભવિષ્યમાં થાય છે. તમારે લખવું હોય તો લખી લેજો. તમારે ગમે તારે મુસ્લિમ સમાજ હારે બજાડવાના હોય એટલે આપણને હિન્દુ કરી નાખવાના. જો આપણા હક અધિકારની વાત આવે તો આપણા વિરોધમાં ઉતરી જવાનું અને જો બીજું કંઈ આગુ પાછું આવે તો તમે શુદ્ર, અમે ઊંચી જ્ઞાતિ. પણ આ વસ્તુ ક્યારે બને છે તમને નથી ખબર ને મને નથી ખબર પડતી, અને જે નથી ખબર પડતી ને એ આ અત્યારે માણસ સમાજને એમનામ હકવે જાય છે, એટલે આ વસ્તુ બને છે. પણ ક્યાં સુધી આ સમાજ સમાજ રમશું?
થોડુંક સમજો, વિચારો. અને ઘણા ખરા બે સમાજમાં એજ્યુકેટેડ માણસ છે, એમને પૂછો તો ખરા, તમારો હક શું છે, તમારો મૂળભૂત અધિકાર શું છે, સંવિધાનિક રીતે તમે શેને લાયક છો એ તમને હજુ ખબર જ નથી. ઓલો આમ કરત આમ કરી નાખું, ઓલો આમ કરત આમ કરી નાખું. અને કદાચ જેને ધોકા મારવાની હું ખાઈ લઈશ, હાલો ધોકા ધોકા ખાવાથી આ બધું પતી જતું હોય તો. નકરું આમાં કરીને એક જ વસ્તુ છે, આમાં આપણે આપણું ખાલી નથી હકવવાનું, આમાં સમાજ હેરાન થાય છે. અને કદાચ જો આ ભૂલથી વધારે મારેથી કંઈક બોલાઈ ગયું હોય ને તો નાનો ભાઈ સમજીને માફ કરજો. બે સમાજને કહું છું કે હજુ જે બે સમાજ જે છે ને ભેગો થઈને, આ બેની વાત નથી, ઓબીસી, એસસી ને એસટી, ઓબીસીમાં 146 જ્ઞાતિ આવે, એ બધાને કહું છું કે ભેગા થઈને તમે પોતપોતાના સમાજના નેતા છે, આગેવાન છે, એને કયો, જો આ વસ્તુ ન થાય ને તો કંઈ રાજીનામું આપી દો. પણ આ આપણો હક માટે છે. અને કદાચ આ UGC જે વિરોધ કરે છે ને એમને ખાલી કહી દેવાનું, આઈપીએસ રેન્ક સુધીના માણસોને આ જે જાતિ પ્રતાડિત કર્યો હતો ને આત્મહત્યા ભાઈ કંટાળીને કરી નાખી. અને આપણે ક્યાંય નહીં, આ ટૂંકોના ટચ દાખલો રાજસ્થાનનો, એ નાના બાળકે ખાલી એ પ્રિન્સિપાલના ઓલા માટલામાંથી ખાલી પાણી પીધું હતું, બિચારાને માર ખાઈને મેં મારી નાખ્યો. આ તમારા ને મારા હક આટલું આવ્યું હતું ને એનો આ વિરોધ કરી કરીને તો આ સ્ટે લગાડી દીધો, પણ તમે એનું હજુ હુતા સેવી અને ક્યાં સુધી હુઈ રહીશું? અને જો આમ નામ હુઈ રહ્યા ને તો હજુ આ દી છે ને એનથી બત્તર દી આવશે. તમારે લખવું હોય તો લખી લેજો. જો મારાથી કાંઈ વધારે બોલાઈ ગયું હોય ને તો નાનો ભાઈ સમજીને માફ કરી દેજો, પણ છે આ બધું સાચું. અને આ વિડીયો લાઈક ન કરો તો ચાલશે, પણ 5 માણાને કે 10 માણાને ફોરવર્ડ જરૂર કરજો, કેમ કે હજુ ઘણા ખરાને એ જ નથી ખબર કે હું ઓબીસીમાં આવું છું. મૂછ મળીને કહે છે આમ શું તેમ શું, અસલાન ઢીકડું આન. એટલે ભાઈ તું ઓબીસીમાં આવે છે ને હું ઓબીસીમાં આવું છું. ઓબીસી એટલે શૂદ્ર, અને શૂદ્રનું શું સ્થાનક છે એ તમે વાંચી લેજો આ શાસ્ત્ર પુરાણ વેદમાં. વધારે બોલાઈ ગયું હોય ને તો નાનો ભાઈ સમજીને માફ કરજો. હાલો.